સરકાર કહે છે કે ભણશે gujarat, આગળ વધશે gujarat, પણ શું 8-8 મહિનાથી સ્કૂલ બંધ હોય તો ભણી શકશે gujarat? Vadodara માં આવેલી શ્રી નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો ધરણા પર બેઠા છે, કારણ કે સ્કૂલની દિવાલ ધરાશાયી થયા બાદથી કોર્પોરેશને સ્કૂલને સીલ કરી દીધી છે અને છેલ્લા 8 મહિનાથી સ્કૂલ બંધ હોવાથી વિદ્યાર્થીઓના ભણતર પર અસર પડી રહી છે. કોર્પોરેશને સ્કૂલને જમીનદોસ્ત કરી અને નવેસરથી બનાવવાની નોટિસ આપી છે. સ્કૂલ સંચાલકોએ વાલીઓને અંધારામાં રાખીને બીજી સ્કૂલમાં એડમિશન પણ લઈ લીધા છે, જેના કારણે આજે આ શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળાના શિક્ષકો સ્કૂલનું સીલ ખોલી સ્કૂલ શરૂ કરવાની માંગ સાથે ધરણા પર બેઠા છે.
અમારે શાળા શરૂ કરવી છે. ટ્રસ્ટીગણ સાથે વારંવાર મિટિંગ થાય છે, પણ તેઓ ચોખ્ખી રીતે જવાબ નથી આપતા. એટલે અમારું કહેવું એવું છે કે તમે શાળા શરૂ જ કરો. હવે તો ખબર નથી, એવું કહે છે અમે શાળા શરૂ કરીએ, પણ કંઈ કરતા નથી, આગળ એક્શન જ નથી લેતા એ લોકો.